હૈયાના હેત ના ભૂલાય, યોગી તારા હૈયાના હેત ના ભૂલાય.
નમસ્કાર મિત્રો, જય swaminarayan. યોગી ચરિતમ 149, મુંબઈ, તારીખ 21/9/1969, મુંબઈ. આજે સવારે એક યુવક અમેરિકા જઈ રહ્યો હતો. યોગીજી મહારાજે એને વર્તમાન ધરાવ્યા, કંઠી પહેરાવી. આશીર્વાદ આપતા સ્વામીશ્રી કહે, શાકાહારી રહેજો, કોઈનો સંગ થવા દેશો નહીં. અમેરિકા જતા ઘણા યુવકોને સ્વામીશ્રી પાછા આવવાનું કહેતા, ત્યાં રોકાઈ ન પડવું. ઘણીવાર પોતે કહેતા, આપણા 50,000 છોકરા ત્યાં જતા રહેલા છે, આપણી સરકાર પણ કાંઈ કરતી નથી, ત્યાં બધા શું કામ કરતા હશે, આપણા દેશમાં ભણવાનું નથી. આ પ્રકારે સ્વામીશ્રી વાત કરતા.
ભવ ભવનો ભેરુ મારો જોગીડો લાગતો.
ભવ ભવનો ભેરુ મારો જોગીડો લાગતો.
જમીને ઉઠતા કહે, 50 વર્ષ ખાધું, હવે તમે બધા ખાઓ પીઓ, અમે તો ખાઈ પી ઉતર્યા. જમતા જમતા પણ ઘણીવાર કહે, આ એકનું એક જ મોડું ફીકું ખાવાનું, સ્વાદ માત્ર નહીં, એમ કહેતા જાય અને દૂધીનું શાક અને ફુલકા જમતા જાય ને મનમાં ને મનમાં હસતા જાય. હમણાં હમણાં દાળ શાકમાં ટામેટાં નાખવાની પણ બિલકુલ સ્વામીશ્રી ના પાડી દેતા હતા. ટામેટા વગર દાળ ફીકી થાય. યોગેશ્વર સ્વામી કે જે સેવક સંત હતા તેમણે સ્વામીશ્રીને વાત કરી. ત્યારે સ્વામીશ્રી કહે, ભલે ફીકી થાય પણ ટામેટાં નાખવા નહીં. આમ રસોઈનો અનાદર કરતા અને સંભાવના પણ બતાવતા, પણ અનાદર તો એમને કોઠે પડી ગયો હતો, જે નોંધ ઈશ્વરચરણ સ્વામીએ પોતાની ડાયરીમાં કરેલ છે. જય swaminarayan મિત્રો.
નો ડંકો એનો ચારે કોર વાગતો, pramukh swami માં સંભળા.
યોગી તારા.